નવલા નોરતાની રાત એટલે નવરાત્રી. આમ તો ગુજરાતીઓના મનપસંદ નોરતા આવતા જ ગરબાની તૈયારીઓ શરૂ થઈ જાય છે. ત્યારે શું કેનેડા અને અમેરિકા અથવા તો યુકેમાં રહેતા ગુજરાતીઓ ગરબાનો આનંદ માણતા હશે? તમે કહેશો હાસ તો વળી કેમ નહીં? તો આજે આપણે આ ખાસ વિડીયોમાં જાણીશું કે વિદેશમાં થતી નવરાત્રી આટલી પ્રખ્યાત કેમ હોય છે અને આટલી મોટી પણ કેમ હોય છે અને એમાં પણ વળી ગુજરાતી કલાકારો કેમ ત્યાં જઈને પ્રી નવરાત્રી મનાવે છે. સો ચાલો જાણીએ. હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમેરિકા કેનેડામાં ગુજરાતીઓની સંખ્યા હવે વધી છે અને તેવામાં હવે ત્યાં આપણા તહેવારોની ઉજવણી શરૂ થઈ ગઈ છે. અને એમ પણ જ્યારે ગુજરાતીઓનો મોટો તહેવાર નવરાત્રી આવતો હોય તો તેની ઉજવણી તો થવાની જ છે. ત્યારે આપણા ગુજરાતી લોકગાયક વિદેશમાં જઈને પ્રી નવરાત્રી મનાવતા હોય છે અને વિદેશમાં રહેતા ગુજરાતીઓ અને આ નવરાત્રીનો ભાગ બને છે અને ત્યાં હજારોની સંખ્યામાં લોકો ગરબે પણ ઘૂમે છે. આટલું જ નહીં, ત્યાંના લોકો પણ હવે ગુજરાતી તહેવારને આપણો પોતાનો તહેવાર માને છે. તેઓ પણ ગુજરાતી ગીતોના તાલે ગરબા રમે છે. અને જો હવે વાત કરવામાં આવે નવરાત્રી 2024ની, તો આ વખતની પ્રી નવરાત્રીમાં ગુજરાતી ગાયકોએ વિદેશમાં ખૂબ ધૂમ મચાવી હતી અને લોકોને પોતાના ગરબાના તાલે રમાડ્યા હતા. જો કે પ્રી નવરાત્રી વિદેશમાં હાલ પણ ચાલે જ છે અને ત્યાં પણ હજી નવરાત્રીની ઉજવણી થઈ રહી છે. ત્યારે ગુજરાતી લોકગાયક એવા કીર્તિદાન ગઢવી, aditya gadhvi, kinjal dave અને geeta rabari જેવા અનેક લોકો વિદેશમાં જાય છે અને ત્યાં જઈને પ્રી નવરાત્રી મનાવે છે. અને જો ત્યાંના ટિકિટના ભાવ વિશે વાત કરવામાં આવે તો ત્યાં 35થી લઈને $50 સુધીના પૈસા આપીને ગુજરાતીઓ ગરબે રમે છે. ત્યારે હમણાં છેલ્લા થોડા વર્ષોથી આ ક્રેઝ વધ્યો છે અને લોકો ત્યાં રહેતા પણ નવરાત્રીનો આનંદ માણે છે અને ગુજરાતી ગાયકો પણ ધૂમ પૈસા કમાય છે. ત્યારે આ વખતે ઘણા ગુજરાતી ગાયકો તો વિદેશમાં જઈને નવરાત્રી પણ કરી આવ્યા છે અને હવે ગુજરાતમાં નવરાત્રી કરવાની તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. ત્યારે ત્યાં જઈને ગુજરાતી ગાયક કલાકારો કરોડોમાં નવરાત્રી કરે છે અને ગુજરાતીઓ આ ટિકિટ ખરીદીને નવરાત્રીનો આનંદ પણ માણે છે. ત્યારે આ વખતે અમેરિકામાં ઐતિહાસિક garba ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ડલાસમાં લગભગ 11,000થી વધુ લોકો આમાં સામેલ થયા હતા. આ ભવ્ય garba ઇવેન્ટમાં કિંજલ દવેના શાનદાર પરફોર્મન્સથી લઈને માતાજીની આરાધના સાથે ગુજરાતની સંસ્કૃતિની અનોખી ઝાંખી અમેરિકામાં પણ જોવા મળી હતી. આનું આયોજન પણ ખૂબ મોટી રીતે કરવામાં આવ્યું હતું, જ્યાં ટ્રેડિશનલ આઉટફિટમાં લોકોએ મન મૂકીને ગરબા ગાયા હતા. ત્યારે આ તો વાત થઈ અમેરિકાની, પણ જો વાત કરવામાં આવે ગુજરાતીઓના મનપસંદ કેનેડાની, તો ત્યાં પણ ગુજરાતી ગાયકો ગુજરાતીઓને પોતાના સુરે ગરબા રમાડે છે અને ગુજરાતીઓ ત્યાં મન મૂકીને ગરબા પણ રમે છે. ત્યારે ત્યાં વધતી જતી ગુજરાતીઓની સંખ્યા, ત્યાં ગુજરાતીઓની ગરબા માટેની માંગ પણ વધી રહી છે અને લોકો ત્યાં વધારે પૈસા આપીને હવે ગરબા પણ રમે છે અને ગુજરાતી કલાકારો ત્યાં જઈને પણ ધૂમ પૈસા કમાય છે. અને હવે ત્યાં ફક્ત ગુજરાતીઓ જ નહીં પરંતુ વિદેશના લોકો પણ ગુજરાતી કલાકારોના તાલે ઝૂમે છે અને મોજ કરતા હોય છે.
ત્યારે હજી તો ત્યાં પ્રી નવરાત્રી શરૂ જ છે અને લોકો હજી પણ ગરબે ઝૂમી રહ્યા છે. હવે વિદેશમાં રમતા આપણા garba વિશે આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.